ગાઈસ, આજે છે એકવીસ મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. બચત પ્રમાણપત્ર એટલે કે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ. તો વડાપ્રધાને તાજેતરમાં તેમની નોમિનેશન ફાઇલિંગમાં નેશનલ સેવિંગ સર્ટિફિકેટ સ્કીમમાં નવ પોઈન્ટ બાર લાખના રોકાણની જાહેરાત કરી હતી. હવે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ વિશે જોઈએ તો એ ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એ નિશ્ચિત આવકની રોકાણ યોજના છે, એટલે કે આની અંદર રોકાણ કરવાનું છે. ઓકે, હવે આ રોકાણ કરવામાં આવશે તો એના અવેજીમાં, એટલે કે એના મતલબ ગેરંટી તરીકે આપણે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ મળશે. ઓકે, હવે આ જે છે એ ઓછી મધ્યમ આવક ધરાવતા જે રોકાણકારો છે એને રોકાણ કરતી વખતે કર બચાવવા માટે પ્રોત્સાહિત કરશે. એટલે કે તમે જો નેશનલ સેવિંગ સર્ટિફિકેટ લો તો તમારે જે ઇન્કમ ટેક્સ ભરવો પડે છે તો એ ઓછો પડશે, ઓછો ભરવો પડશે. ઓકે, હવે ક્યાં રોકાણ કરવું? તો તમે કોઈ પણ પોસ્ટ ઓફિસ શાખામાં જે એનએસસી જે ખાતું છે એ ખોલાવી શકો છો અને ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. ઓકે, હવે એનએસસી પ્રમાણપત્ર જે છે એ વાર્ષિક નિશ્ચિત વ્યાજ કમાય છે જે વ્યક્તિ ખરીદે છે તે, અને સરકાર દ્વારા ત્રિમાસિક તેમાં સુધારા પણ કરવામાં આવે છે. પરિપક્વતાનો સમયગાળો છે તો પાંચ વર્ષનો હોય છે અને કોઈ પણ મહત્તમ મર્યાદા વિના તેને તમે એનએસસી ખરીદી શકો છો. એટલે કે મહત્તમ જે રૂપિયામાં તો ગમે તેટલા એનએસસી ખરીદવા હોય તો ખરીદી શકાય છે. ઓકે, હવે એનએસસી જે છે એ આવકવેરા કાયદાની જે કલમ એટીન સી છે એની એક પોઈન્ટ પાંચ લાખ સુધીનો જ હેઠળનો કર બચત માટે લાયક ઠરે છે. એટલે કે એક પોઈન્ટ પાંચ લાખ મેક્સિમમ તમારી જે કર છે એ બચી શકે છે. ઓકે, જે ટેક્સ તમે ભરો છો તે. ઓકે, હવે આની અંદર જે કેવાયસી દસ્તાવેજો સાથે કોઈ પણ પોસ્ટ ઓફિસમાં સરળતાથી ખરીદી શકાય છે અને જે પરિપક્વતાને છે એને અસર કર્યા વિના ટ્રાન્સફર કરી શકાય છે. ઓકે, હવે આ જે બેંકો અને એનબીએફસી છે એમાં સુરક્ષિત લોન લેવા માટે પણ કોલેટરલ તરીકે સ્વીકારી શકાય છે. એટલે કે તમે જ્યારે લોન લેવા જાઓ બેંક અથવા તો એનબીએફસીમાં તો તમે એઝ મતલબ તમે તમારી પાસે જે નેશનલ સેવિંગ સર્ટિફિકેટ છે તો તેમ તમે એ જો શરત તરીકે, એટલે કે જે કોલેટરલ કહેવામાં આવે છે તો એ તરીકે તમે આપી શકો છો અને એના ઉપર તમને લોન મળી શકે છે બેંક અને એનબીએફસીમાંથી. ઓકે, અને જે તમે જે વારસામાં જે કુટુંબ છે એના સભ્યોને જે સગીર હોય તેને પણ નોમિનેટ કરી શકો છો. ઓકે, અને ચોક્કસ સંજોગો સિવાય સામાન્ય રીતે આને મંજૂરી નથી આપવામાં આવતી. જો તમારે અકાળે મતલબ કોઈ ઇમરજન્સીમાં પૈસા ઉપાડવા હોય આ જે સેવિંગ સ્કીમમાં નાખ્યો હોય તો અમુક જગ્યાએ મતલબ ચોક્કસ સંજોગો વિના આને મંજૂરી આપવામાં આવતી નથી. ઓકે, નેશનલ સેવિંગ સર્ટિફિકેટ ખરીદવા માટેના જો આપણે વ્યક્તિગત માપદંડ જોઈએ તો એ ભારતીય રહેવાસી હોવો જોઈએ અથવા તો હિન્દુ અવિભાજિત પરિવારનો ભાગ હોવો જોઈએ, ટ્રસ્ટી અને સોરી ટ્રસ્ટ અથવા તો ખાનગી અને પબ્લિક લિમિટેડ કંપની હોવી જોઈએ. અને એનએસસીમાં જે રોકાણ કરવાની પરવાનગી નથી જે બિન નિવાસી જે ભારતીયો છે, એનઆરઆઈ છે તેમને, અને જે વય મર્યાદા છે તો કોઈ પણ વય મર્યાદા નથી વ્યક્તિ માટે. ઓકે, ઇન્સ્યોરન્સ શ્યોરિટી બોન્ડ, તો એનએચઆઈએ એટલે કે જે National Highway Authority of India છે એમને નેશનલ હાઈવે કોન્ટ્રાક્ટમાં વીમા જામીન બોન્ડના અમલીકરણ પર વર્કશોપ આયોજિત કર્યું હતું. ઇન્ડેમ્નિટી શ્યોરિટી બોન્ડ વિશે જોઈએ તો આઈએસબી જે છે કાયદેસર રીતે લાગુ પાડી શકાય છે અને અંદર ત્રણ જેટલા પક્ષો રહેલા હોય છે. ઓકે, હવે ત્રણ પક્ષોમાં જોઈએ તો પહેલો પક્ષ છે જે એ પ્રિન્સિપલ એટલે કે જે બોન્ડનો લાભાર્થી હોય, જે આપણે લોન મેળવવાનો છે તેની તે છે. ઓકે, પછી જે કોન્ટ્રાક્ટર છે જે વચ્ચે આ મતલબ જે બેંક અને જે કોન્ટ્રાક્ટર સોરી જે લોનનો લાભાર્થી છે, બોન્ડનો લાભાર્થી છે, તેની વચ્ચેનું મતલબ એક આપણે શરત તરીકે રાખવામાં આવે છે, મતલબ જવાબદાર પક્ષ તરીકે રાખવામાં આવે છે કોન્ટ્રાક્ટરને. અને જામીન પ્રદાતા એટલે કે જે સામાન્ય રીતે વીમા કંપની હોય છે, ઓકે. તો વીમા કંપની જે આને લોન આપશે, જે બોન્ડ લાભાર્થી છે એને પ્રિન્સિપાલને, તો એની વચ્ચે જે કોન્ટ્રાક્ટર છે એ જવાબદાર તરીકે રહેશે કે જો જે પ્રિન્સિપલ છે અથવા તો જે બોન્ડનો લાભાર્થી છે એ પહેલો પક્ષ છે એ જો પૈસા નહીં ચૂકવે, લોન નહીં ચૂકવે, તો જે કોન્ટ્રાક્ટર છે એ પોતાની મતલબ જવાબદારી લેશે કે હું ચૂકવી દઈશ એ રીતે, ઓકે. હવે આઈએસબી પ્રિન્સિપાલ જે છે એ નાણાકીય ગેરંટી પૂરી પાડે છે અને જે કરાર પ્રિન્સિપાલ અને જે કોન્ટ્રાક્ટર છે એ વચ્ચે પરસ્પર સંબંધ શરતો અનુસાર પૂર્ણ થશે. એટલે કે જે આ બંને વચ્ચે મતલબ પ્રિન્સિપાલ અને જે કોન્ટ્રાક્ટર હોય છે તેમની વચ્ચે પણ શરતો રહેલી છે કે પ્રિન્સિપાલ જે છે એ પ્રિન્સિપાલ પ્રોવાઈડ કરશે કોન્ટ્રાક્ટરને, અમુક પૈસા આપશે કોન્ટ્રાક્ટરને, ઓકે, જે ગેરંટરી તરીકે રહેવા માટે, જવાબદાર પક્ષ તરીકે રહેવા માટે, ઓકે. આ બેંક ગેરંટી સાથે સરખામણી કરવામાં આવી છે. સરકારે જે આ ઇન્સ્યોર સોરી ઇન્ડેમ સ્યોરિટી બોન્ડ છે તેમની જે બેંક ગેરંટી સમકક્ષ રાખ્યા છે અને જે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને જે એની માટે મજબૂતાઈ થઈ શકે એના માટે આ મતલબ અપનાવવામાં આવી છે. Materiovigilance Programme of India વિશે જોઈએ તો તાજેતરમાં જે ડ્રગ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ જે તમામ મેડિકલ ડિવાઇસીસના લાયસન્સ ધારકો છે અને ઉત્પાદકો છે એમણે સરકારના જે મેટેરિયોવિજિલન્સ જે પ્રોગ્રામ છે ઓફ ઇન્ડિયા, તો એની હેઠળ જે પ્લેટફોર્મ પર જીવરક્ષક તબીબી સાધનો છે એના સંબંધિત કોઈ પણ પ્રતિકૂળ ઘટના એટલે કે કોઈ પણ એક્સિડન્ટ એવો કોઈ થયો હોય જે મેડિકલ ઉપકરણો છે એના લીધે, તો એની જાણ કરવા માટે આની આ પ્લેટફોર્મ છે, ઓકે. હવે એમવીપીઆઈ જે છે એનું શરૂઆત જે છે એ છ જુલાઈ બે હજાર પંદરના રોજ કરવામાં આવ્યું હતું. એનો ઉદ્દેશ્ય જોઈએ તો તબીબી ઉપકરણો સંબંધિત જે પ્રતિકૂળ ઘટનાઓ છે એને વ્યવસ્થિત રીતે ડેટા એકત્રિત કરવા અને વૈજ્ઞાનિક રીતે વિશ્લેષણ કરે છે અને ધ્યેય જે છે એ સલામત તબીબી ઉપકરણના ઉપયોગ માટે નિયમનકારી નિર્ણયો અને ભલામણ કરવાનો સહાય કરવામાં આવે છે, ઓકે. એમવીપીઆઈ મુખ્ય કાર્ય જોઈએ તો ઉપકરણ સંબંધિત જે પ્રતિકૂળ ઘટનાઓ પર નજર રાખે છે અને તબીબી ઉપકરણના લાભ અને જોખમોના ગુણોત્તરનું મૂલ્યાંકન કરે છે. હવે આની જાણ જે છે એ આરોગ્ય સંભાળ વ્યવસાયિકોમાં જાગૃતિ પેદા કરવા માટેનો છે અને જે ઉપકરણો માટે સ્વતંત્ર પુરાવા આધારિત અને સલામતી ભલામણો બનાવે છે, ઓકે, એમવીપીઆઈ જે છે, ઓકે. હવે સંકલિત અને નિયમન એટલે કે રાષ્ટ્રીય સંકલન કેન્દ્ર જે ભારતીય ફાર્માકોપિયા છે એ રાષ્ટ્રીય સંકલન કેન્દ્ર તરીકે સેવા આપે છે એમવીપીઆઈ માટે. અને જે Central Drug Standard Control Organisation છે જે સીડીએસસીઓ જે આપણે ડીજીસીઆઈ એટલે કે ડ્રગ કંટ્રોલર ઓફ ઇન્ડિયા જે છે એમને હેઠળ જે નિયંત્રિત કરવામાં આવે છે, ઓકે, જે એમવીપીઆઈને નિયંત્રિત તરીકે કાર્ય કરે છે, ઓકે, નિયંત્રિત કરવાનું કામ કરે છે, ઓકે. બી ઉપકરણોમાં જોઈએ તો ઇલેક્ટ્રોનિક સાધનોમાં જે પ્રત્યારોપણ માટેના સાધનો છે, ઉપભોક્તા માટેના સાધનો છે, નિકાલજોગ સાધનો છે, પછી સર્જિકલ સાધનો છે, પછી ઇનવિટ્રો ડાયગ્નોસ્ટિક રિએજન્ટ્સ છે, તો એ લોકો મતલબ આ બધા ઉપકરણોનો સમાવેશ થાય છે. અને જે તમામ ઉપકરણો છે એ તબીબી ઉપકરણો ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટ ઓગણીસો ચાલીસ અને મેડિકલ ઉપકરણ નિયમ બે હજાર સત્તર હેઠળ નિયંત્રિત કરવામાં આવે છે, જેટલા પણ મેડિકલ આપણે ઉપકરણો છે, ઓકે. અને એંસી ટકા જે તબીબી ઉપકરણો છે એ આયાત પર નિર્ભર છે આપણે, ઓકે, જે મતલબ બહારથી જ મંગાવવામાં આવે છે, ઓકે. અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય જે છે એ નોડલ એજન્સી તરીકે કાર્ય કરે છે, ઓકે. પછી ડ્રગ્સ કંટ્રોલર ઓફ ઇન્ડિયા એટલે કે ડીજીસીઆઈ વિશે જોઈએ તો જે Central Drug Standard Control Organisation વિભાગના વડાના ઉલ્લેખિત દવાની શ્રેણીઓ માટે લાયસન્સ મંજૂરી કરવા માટે જવાબદાર છે અને ભારતમાં જે દવા ઉત્પાદન, વેચાણ, આયાત અને વિતરણ માટેના ધોરણો નક્કી કરે છે.
Launch vehicle M K three. તો ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડે જે L M V three geosynchronous satellite launch vehicle છે એના ઉત્પાદન માટે ખાનગી ભાગીદારોને ભાગીદારી મતલબ માંગવામાં આવી છે. એલવીએમ થ્રી જે છે એ હેવી લિફ્ટ લોન્ચ વ્હીકલ છે, જે ચાર હજાર કિગ્રા જે સ્પેસક્રાફ્ટને જીઓસિંક્રોનસ ટ્રાન્સફર ઓર્બિટ છે એમાં લોન્ચ કરવાની ક્ષમતા હાંસલ કરવા માટે રચાયેલું છે. એમાં ઘટકોમાં જોઈએ તો સોલિડ પ્રોપેલન્ટ્સ હોય છે, જે એસ ટુ હંડ્રેડ જે છે, જે બુસ્ટર્સ લિફ્ટ ઓફ દરમિયાન વધારાના થ્રસ્ટ પૂરો પાડે છે. પછી એલ વન વન ઝીરો જે લિક્વિડ સ્ટેજ છે, જે બીજા તબક્કામાં લિક્વિડ પ્રોપલ્શનનો ઉપયોગ થાય છે તે છે. અને C twenty five cryogenic stage છે, જે ત્રીજા તબક્કામાં જે ઓર્બિટલ નેવિગેશન માટે ક્રાયોજેનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે આપણે ક્રાયોજેનિક ફ્યુલ જે યુઝ કરવામાં આવે છે, ઓકે, તેને છે. ઓકે, એલવીએમ થ્રીનો ઉપયોગ ચંદ્રયાન ટુ જે ભારતના ચંદ્ર સંશોધન મિશન હતું આ મિશનમાં કરવામાં આવ્યો હતો, અને ચંદ્રયાન થ્રી અને આગામી જે ગગનયાન મિશન છે એમાં પણ જે ભારતના માનવ અવકાશ ઉડ્ડયન કાર્યક્રમ છે એમાં પણ આનો ઉપયોગ કરવામાં આવશે. ઓકે, નર્મદા નદી. તો તાજેતરમાં ગુજરાતના નર્મદા નદી જિલ્લામાં જે સગીરો સહિત એક પરિવારનો ઓછામાં ઓછા સાત સભ્યોનો ડૂબી જવાની આશંકા છે. હવે નર્મદા નદી વિશે જોઈએ તો પૂર્વ મધ્યપ્રદેશમાં અમરકંટક ટેકરીમાંથી નીકળે છે અને નર્મદા કુંડી શરૂ થાય છે. ઓકે, જે આપણે અમરકંટક ટેકરી છે ત્યાં. ઓકે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાંથી વહેતી છે અને વિંધ્ય અને સતપુરા જે પર્વતમાળા છે એની વચ્ચે વહીને જાય છે. ઓકે, હવે જે ગુજરાતમાં ભરૂચથી આશરે દસ કિલોમીટરની ઉત્તર અને અરબી સમુદ્રમાં જે કેમ્બેનો અખાત, જે આપણે ખંભાતનો અખાત કહીએ છીએ, તેમાં પડે છે. ઓકે, ખાલી થાય છે. હવે નર્મદા નદી વિશે જોઈએ તો તેની લંબાઈ જે છે એક હજાર ત્રણસો બાર કિલોમીટર છે અને ભારતની પાંચમી સૌથી લાંબી નદી તરીકે છે. નર્મદા બેસિન જે છે એ અઠ્ઠાણું હજાર સાતસો ને છન્નું ચોરસ કિલોમીટર ફેલાયેલું છે, જે ભારતનો કુલ ભૌગોલિક વિસ્તારના ત્રણ ટકા જેટલું છે. ભારતમાં જે છે ઉત્તરમાં વિંધ્ય છે, પૂર્વમાં મૈકાલ શ્રેણી છે, દક્ષિણમાં સતપુરા છે અને પશ્ચિમમાં અરબી સમુદ્રથી ઘેરાયેલી છે. હવે ભૌગોલિક મહત્વ જોઈએ તો કર્કવૃતના ઉપલા મેદાનમાંથી નર્મદા બેસિનને છેદે છે, એટલે કે જે નર્મદા નદી છે એ કર્કવૃતમાંથી પસાર થાય છે અને વિશિષ્ટ સ્થિતિને ચિહ્નિત કરે છે. નદી જે છે ઉત્તરમાં અને દક્ષિણ ભારત વચ્ચે કુદરતી સીમા તરીકે પણ કામ કરે છે. હવે જે નર્મદા નદી છે એ રિફ્ટ વેલીમાંથી પસાર થાય છે. ઓકે, હવે ધોધ જે છે એની ઉપર જે ધુઆધાર જે ધોધ છે તે આવેલો છે અને જે મધ્યપ્રદેશમાં જબલપુરની દક્ષિણ પશ્ચિમમાં આવેલો છે. ઉપનદીઓમાં છે તો હેલોન નદી છે, બંજર નદી, બરણા નદી સૌથી લાંબી તવા નદી તરીકે સમાવેશ થાય છે. સિન્ક્રોટ્રોન. તો એશિયાના પ્રથમ ચોથી પેઢી સિન્ક્રોટ્રોન પ્રકાશ સ્ત્રોત તરીકે સુયોજિત ચીનનું જે નવીનતમ વૈજ્ઞાનિક milestone high energy photon source જે છે આ વર્ષના અંત સુધીમાં કામગીરી શરૂ કરશે. હવે સિન્ક્રોટ્રોન જે છે એ ગોળાકાર કણ જે છે એને પ્રવેગક છે, જે ચાર્જ થયેલા કણો એટલે જેમ કે ઇલેક્ટ્રોન છે એ લૂપમાં ફરે છે એને કારણે જોવા મળે છે. હવે ચુંબકના ક્રમનો ઉપયોગ કરીને જે કણ છે એટલે કે જે ધારો કે ઇલેક્ટ્રોન છે એને વેગ આપવામાં આવે છે અને જે એ જે છે એનો વેગ પ્રકાશની ઝડપે પહોંચે એની નજીક પહોંચે ત્યાં સુધી એને મતલબ ચુંબકનો ઉપયોગ કરીને વેગ આપવામાં આવે છે, જેથી આની અંદર એક તેજસ્વી પ્રકાશ જે છે એને સિન્ક્રોટ્રોન તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે, જે તેજસ્વી મતલબ આ ફરવાને કારણે જે તેજસ્વી પ્રકાશ ઉત્પન્ન થાય છે તેને સિન્ક્રોટ્રોન પ્રકાશ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે આ પ્રકાશ મુખ્યત્વે જે એક્સરે પ્રદેશમાં જે પરંપરાગત સ્ત્રોતો કરતાં લાખો ગણ વધારે છે અને સૂર્યની જે પ્રકાશ આવે છે એના દસ અબજ મતલબ જે પ્રકાશ છે એના કરતાં વધુ છે. ઓકે, હવે સંશોધનો જે વૈજ્ઞાનિક તપાસમાં જોઈએ તો પ્રાયોગિક વર્ક સ્ટેશનો પર આ પ્રકાશ નીચે આપે છે. ઓકે, હવે આના એપ્લિકેશન જોઈએ તો વૈજ્ઞાનિકો નાના પદાર્થોના અણુઓ અને જે પરમાણુ છે એનો અભ્યાસ કરવા માટે સિન્ક્રોટ્રોન્સનો ઉપયોગ કરી શકે છે. નમૂનો જે છે, મતલબ કે જે કોઈ પણ જે આપણે પદાર્થ છે એના પર જો આપણે સિન્ક્રોટ્રોન પ્રકાશ જો પાડીએ તો એને જે કેવી રીતે એ વેરવિખેર કરે છે, પ્રકાશનું વિભાજન કરે છે, શોષે છે અથવા તો ફરીથી ઉત્સર્જિત કરે છે, તે કેવી રીતે થાય છે, તો એની જે જટિલ માળખાકીય અને જે રાસાયણિક વિગતો છે એનું અનાવરણ કરે છે. હવે વૈશ્વિક સિન્ક્રોટ્રોન વિશે જોઈએ તો લગભગ સિત્તેર જેટલા સિન્ક્રોટ્રોન વિશ્વભરમાં અસ્તિત્વ ધરાવે છે અને દરેક વિકાસના વિવિધ તબક્કામાં છે. આ સવલતો જે ટેકનિકલ છે એની ક્ષમતાને ભિન્ન હોય છે, જે વ્યવહારિક એપ્લિકેશનથી લઈને મૂળભૂત સંશોધન સુધીનો હેતુ પૂરો પાડે છે. હવે ઉચ્ચ ઉર્જા ફોટોન સ્ત્રોત વિશે જોઈએ તો ચીનના જે હુએરામાં બેઇજિંગ આશરે પચાસ કિલોમીટર દૂર આવેલું છે બેઇજિંગથી. હવે એચઈપીએસ જે છે તે એક પોઈન્ટ છત્રીસ કિલોમીટર પરિઘનું સ્ટોરેજ રિંગમાં છે, જે છ ગીગા ઇલેક્ટ્રોન્સ વોલ્ટ સુધીનો ઇલેક્ટ્રોનને વેગ આપે છે. ઓકે, તે ઉચ્ચ ઉર્જાવાળા એક્સરે પેદા કરે છે અને નમૂનામાં ઊંડે સુધી પ્રવેશવા માટે સક્ષમ કરે છે. એટલે કે જે આપણે નમૂના છે તેમાં મતલબ આપણે જે પરમાણુ સુધી તો પહોંચ્યા છે તો એની આગળ પણ જઈ શકાય છે એવું કહેવામાં આવે છે. ઓકે, હવે એચઈપીએસ જે સંશોધન છે એની પાસે ચૌદ બીમ લાઇન છે, જેમાં ઉર્જા, condensed matter physics, material innovations અને બાયોમેડિસિન્સ જેવા ક્ષેત્રો ફેલાયેલા છે. ઓકે, આ બધું આટલું બધું ડિટેલમાં જવાની જરૂર નથી. ત્રીજી પેઢીના સિન્ક્રોટ્રોન્સ જેમાં શાંઘાઈ સિન્ક્રોટ્રોન રેડિયેશન ફેસિલિટીની તુલનામાં જે એચઈપી છે એને દસ હજાર ગણા ચડિયાતા ટાઈમ રિઝોલ્યુશન ઓફર કરે છે. આંતરિક વિસ્થાપન પર વૈશ્વિક અહેવાલ બે હજાર ચોવીસ. તો તાજેતરમાં બે હજાર ત્રેવીસમાં જે આંતરિક રીતે વિસ્થાપિત લોકોની સંખ્યામાં વધીને પંચોતેર પોઈન્ટ નવ મિલિયન જેટલી થઈ ગઈ છે, જે અગાઉ વર્ષમાં એકોતેર પોઈન્ટ એક મિલિયન હતી. આંતરિક વિસ્થાપન બે હજાર ચોવીસ પર વૈશ્વિક અહેવાલ જે છે એ જીનેવા સ્થિત આંતરિક વ્યવસ્થાપન જે મોનિટરિંગ સેન્ટર છે, જે સંઘર્ષ, હિંસા અને આપત્તિના કારણે જે વિસ્થાપન જોવા મળે છે, આંતરિક વિસ્થાપન જોવા મળે છે, તેને રેકોર્ડ કરવાનું કાર્ય કરે છે. હવે જીઆરઆઈડી વિશે જોઈએ તો બે હજાર ત્રેવીસમાં આપણે જોયું કે આઈડીપી જે છે એટલે કે internal disturb sorry displacement peoples જે છે એ અગાઉ એકોતેર પોઈન્ટ એક મિલિયન જેટલા હતા, જે પંચોતેર પોઈન્ટ નવ જેટલા મિલિયન થઈ ગયેલા. ઓકે, હવે વિસ્થાપનના કારણોમાં જોઈએ તો આપત્તિઓ જેમ કે ભૂકંપના કારણે એક ક્વાર્ટરમાં સાત પોઈન્ટ સાત મિલિયન જેટલું વિસ્થાપન જોવા મળ્યું અને સંઘર્ષ અને હિંસાના કારણે અડસઠ પોઈન્ટ ત્રણ મિલિયન જેટલું વિસ્થાપિત થયેલા લોકો. ઓકે, ભૌગોલિક ફોકસ જોઈએ તો સુદાનમાં સૌથી વધુ સિંગલ કન્ટ્રી છે, જે આઈડીપીના કાઉન્ટ જે છે એ નવ પોઈન્ટ વન મિલિયન જેટલું હતું. એટલે સૌથી વધારે જો ક્વેશ્ચન પૂછાય કે કઈ જગ્યાએ ડિસ્પ્લેસમેન્ટ થયું તો સુદાનમાં થયું છે ઇન્ટરનલી. ઓકે, એટલે કે બીજા દેશમાં નહીં જાય પણ પોતાના એક જે દેશ હોય, મતલબ દેશના દેશમાં જ એક જગ્યાએથી બીજી જગ્યાએ ડિસ્પ્લેસમેન્ટ થાય એટલે કે માઇગ્રેશન જોવા મળે છે, તેને આપણે ડિસ્પ્લેસમેન્ટ કહીશું. ઓકે, હવે જે મુખ્ય યોગદાન સોરી યોગદાનકર્તામાં જોઈએ તો સુદાન, સિરિયા, પછી D Democratic Republic of Congo છે, કોલંબિયા છે, યમન છે, એ વિશ્વમાં લગભગ આઈડીપી જે છે એનું યજમાન કરે છે અને મુખ્યત્વે સુદાન છે, પેલેસ્ટાઇન છે અને સૌથી અને જે આઈડીઆરસી છે એમાં જોવા મળે છે.
હવે દક્ષિણ એશિયામાં વિશેષતાઓ જોઈએ તો દક્ષિણ એશિયામાં જે આઈડીપી છે, જે લગભગ પાંચ પોઈન્ટ ત્રણ મિલિયન લોકો જે અફઘાનિસ્તાનમાંથી હતા અને અફઘાનિસ્તાનમાં જે એંસી ટકા જેટલા લોકો હતા. અને જે આપણે જે બે હજાર ત્રેવીસમાં જોઈએ તો સંઘર્ષ અને હિંસાને કારણે સિક્સટી નાઇન થાઉઝન્ડ વિસ્થાપન કારણભૂત બનેલા, જેમાંથી મણિપુરમાં જે સડસઠ હજાર હતા. ઓકે, બે હજાર બાવીસમાં બે પોઈન્ટ પાંચ મિલિયનથી તીવ્ર ઘટાડો થયો છે, બે પાંચ પોઈન્ટ પાંચ લાખ અઠ્ઠાવીસ હજાર જેટલો હતો. ઓકે, આઈડીએમસી વિશે જોઈએ તો આંતરિક વિસ્થાપન વિશ્લેષણ પર અગ્રણી સત્તા ધરાવે છે અને વાર્ષિક રેકોર્ડ કરાયેલા જે દેશો છે એના સરહદોની અંદર ફરજિયાત હિલચાલ થાય છે તેને રેકોર્ડ કરવાનું કામ કરે છે. આંતરિક વિસ્થાપનમાં જોઈએ તો સ્થાપના જે છે એ આપણે આંતરરાષ્ટ્રીય સમુદાયની વિનંતી હેઠળ ઓગણીસો ને નવ્વાણું સોરી અઠ્ઠાણુંમાં થઈ હતી. નોર્વેજિયન રેફ્યુજી કાઉન્સિલ છે એનો ભાગ છે અને વૈશ્વિક મોનિટર તરીકે સેવા આપે છે અને નીતિ અને ક્રિયાને પણ પ્રભાવિત કરવાની હિમાયત કરે છે. ઓકે, જીઆરઆઈડીનું મહત્વ જોઈએ તો આંતરિક વિસ્થાપન પર જે સત્તાવાર ડેટાનું વિશ્લેષણનો ભંડાર બનાવે છે. Okay, National Cryosphere Climate Initiative, તો આ જે છે એ વેનેઝુએલા એકમાત્ર બાકી રહેલા જે ગ્લેશિયર્સ જે હમ્બોલ્ટ અથવા તો લા કોરોના તરીકે ઓળખાય છે, જે એન્ડીઝમાં ગ્લેશિયર્સ તરીકે વર્ગીકૃત કરવા માટે ખૂબ નાનું બની ગયું છે. હવે ઇન્ટરનેશનલ ક્રાયોસ્ફિયર ક્લાઇમેટ ઇનિશિયેટિવ વિશે જોઈએ તો કોપનહેગ જે કોપ ફિફ્ટીન થઈ તેના હેઠળ બે હજાર નવમાં સ્થાપવામાં આવેલું અને વરિષ્ઠ નીતિ નિષ્ણાતો અને સંશોધકોનો આની અંદર સમાવેશ થાય છે. પૃથ્વીના જે ક્રાયોસ્ફિયરનું રક્ષણ કરવા માટે સરકારો અને જે સંસ્થાઓ છે એનો સહયોગ કરે છે. હવે ક્રાયોસ્ફિયર એટલે તમને ખબર હોવી જોઈએ પહેલાં તો તો ક્રાયોસ્ફિયર એટલે કે જે આપણે નોર્થ પોલ છે, સાઉથ પોલ છે, ઓકે, જે ધ્રુવ છે ત્યાં જે આપણે બરફથી આચ્છાદિત જે પ્રદેશો જોવા મળે છે તો તેને ક્રાયોસ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે. અને આપણા ભારત દેશમાં પણ હિમાલય છે એ ક્રાયોસ્ફિયર રિજન એટલે કે થર્ડ પોલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, તો આવી રીતના જ અલગ અલગ જગ્યાએ જે આ ક્રાયોસ્ફિયર રિજન જોવા મળે છે, મતલબ બરફ આચ્છાદિત જે પ્રદેશો જોવા મળે છે તો એની વાત કરવામાં આવે છે. ઓકે, આની અંદર હવે ક્રાયોસ્ફિયર જે છે એ આબોહવાની ગતિશીલતાને સંબોધિત કરે છે અને સીઓ ટુ અને જે ગ્રીન હાઉસ વાયુ છે એના પર તાત્કાલિક પગલાંને પ્રોત્સાહન આપે છે. હવે ફોકસ વિસ્તારમાં જે આર્કટિક, એન્ટાર્કટિક અને ઊંચા જે પર્વતીય ક્રાયોસ્ફિયર છે એ પ્રદર્શન પર ધ્યાન કેન્દ્રિત કરે છે. હમ્બોલ્ટ ગ્લેશિયર જે વિશે જોઈએ તો એ જે છે લા કોરોના એનું ગ્લેશિયર તરીકે ઓળખાય છે. ઓકે, એનું બીજું નામ છે, સમુદ્રની સપાટીથી ઓગણપચાસસો મીટર પર આવેલું છે. પીકો હમ્બોલ્ટની નજીક છે અને વેનેઝુએલાના બીજા ઊંચા ઉચ્ચ શિખર તરીકે ઓળખાય છે. વર્તમાન સ્થિતિ જોઈએ તો એક દાયકા સુધી ચાલવાની અપેક્ષા હતી, પરંતુ હવે તાજેતરના મૂલ્યાંકન પ્રમાણે ગલન એ જે ઝડપી બની ગયું છે. કે તમે જોઈ શકો છો આ સાઉથ અમેરિકામાં છે. ઓકે, વેનેઝુએલા છે તે. ઓકે, આ કેરેબિયન સી છે. ઓકે, તો ગાઈઝ આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.